હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આ શિયાળાની ઋતુમાં કફ, ઉધરસ, ખાંસી જેવી તકલીફો થતી હોય છે અને વારંવાર ડૉક્ટરની દવા લેવી પણ કોઈને ગમતી નથી હોતી, તો એ તકલીફોથી રાહત અપાવે એવી સરસ જિંજર મિન્ટ કેન્ડી બનાવીશું. આ રીતે જિંજર મિન્ટ કેન્ડી બનાવીને તમે આપશો તો નાના મોટા સૌને ગમશે. તો ચાલો આપણે જિંજર મિન્ટ કેન્ડી બનાવી લઈએ. જિંજર મિન્ટ કેન્ડી બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ આદું, થોડા ફુદીનાના પાન અને તુલસીના પાન અડધી વાટકી લીધેલા છે. સૌથી પહેલાં આપણે આદુને ક્રશ કરી અને રસ કાઢી લઈશું. આ રીતે મિક્સર જારમાં સરસ આદુને ક્રશ કરી લેવું. પછી ગળણીની મદદથી કે કોઈ ઝીણા કપડાથી ગાળી અને રસ તૈયાર કરી લેવો. મેં અહીંયા ગળણીનો ઉપયોગ કરી અને રસ ગાળી લીધો છે. આદુના ગુણ તો આપણે સૌ જાણતા જ હોઈએ છીએ. આદુ, તુલસી, ફુદીનો એ તો શરદી, ખાંસી, ઉધરસની માટે અકસીર દવા છે. હવે એ જ રીતે ફુદીનો અને તુલસીનો પણ રસ કાઢી લઈશું. તુલસી ફુદીનાને ગ્રાઇન્ડ કરી લીધા છે, હવે તેને પણ ગાળી લઈએ. તુલસી ફુદીનાનો પણ રસ તૈયાર છે. હવે એક પેનમાં આપણે આદુનો રસ કાઢ્યો હતો તે ઉમેરીશું અને તુલસી ફુદીનાનો રસ કાઢ્યો છે તે ઉમેરી દઈશું અને ગેસ ચાલુ કરી દઈશું. હવે તેમાં મેં એક ટુકડો તજનો, 5 લવિંગ અને 6-7 મરી લઈ અને પાવડર બનાવી લીધો છે તે ઉમેરી દઈશું. અને આદુનો રસ લીધો હતો તે જ વાટકીના માપથી એક વાટકી ગોળ ઉમેરી દઈશું. હવે બરાબર મિક્સ કરી લઈશું. મીડિયમ તાપે ગરમ થવા દઈશું અને સતત હલાવતા રહીશું. આપણે સૌ જાણીએ છીએ કે આદુ, તુલસી, ફુદીનો શરદી ખાંસી માટે તો અકસીર છે અને શરીરમાં તાવ રહેતો હોય તે પણ મટાડે છે અને આપણી ઇમ્યુનિટી સિસ્ટમ પણ બૂસ્ટ કરે છે, પાચન શક્તિ વધારે છે. તમે જોઈ શકો છો જે આપણે આદુ, તુલસી, ફુદીનાનું મિશ્રણ ઘટ થવા લાગ્યું છે. અડધી ચમચી સંચળ ઉમેરી દઈશું. સંચળ પેરા પણ ઉમેરી શકાય છે. બાળકો હોય કે નાના મોટા કોઈને પણ રસ કાઢીને પીવો ગમતો નથી, પણ તમે જો આ રીતે આદુ કેન્ડી બનાવીને આપશો તો એ લોકોને જરૂરથી ગમશે. હવે મિશ્રણ એકદમ ઘટ થઈ ગયું છે, તેને પાણીમાં નાખીને ચેક કરી લઈશું. આ રીતે પાણીમાં એક ડ્રોપ્સ મૂકીશું. ઠંડુ થાય એટલે આપણે જોઈશું એકદમ કટ દઈને તૂટી જાય છે, ચ્વિંગમની જેમ ખેંચાતું નથી, સમજવું કે પરફેક્ટ છે. અમે અહીંયા બટર પેપર લીધેલું છે, તેને થોડું ઘીવાળા હાથથી ગ્રીસ કરી લેવું અને આ રીતે ચમચીથી તમને મનપસંદ નાના મોટી જોઈતી હોય એ પ્રમાણે કેન્ડી મૂકી દેવી. અને તમે આમાં સ્ટીક પણ લગાવી શકો છો, તો બાળકો લોલીપોપની જેમ પણ ખાઈ શકે છે અથવા સ્ટીક વગર આ રીતે પણ ખાઈ શકાય છે કે પછી કોઈ પણ મોલ્ડમાં પણ બનાવી શકાય છે.
આ રીતે બધી કેન્ડી તૈયાર કરી લઈશું. મેં આ રીતે બધી કેન્ડી તૈયાર કરી લીધેલી છે અને ઠંડી થવા દઈશું. અને આ રીતે મોલ્ડ હોય તો તમે મોલ્ડનો પણ ઉપયોગ કરી અને કેન્ડી બનાવી શકો છો. આ રીતે મોલ્ડમાં બનાવેલી કેન્ડી નાના બાળકોને તો બહુ જ ગમશે. કેન્ડી ઠંડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે સરસ અને ઇઝીલી ઉખડી પણ જાય છે. તમે જોઈ શકો છો કે સરસ જિંજર મિન્ટ કેન્ડી તૈયાર થઈ ગઈ છે, જે શરદી, ખાંસી, કફ, ઉધરસને અકસીર દવા છે. અને મોલ્ડમાં જે આપણે મૂકી તે પણ સેટ થઈને સરસ તૈયાર થઈ ગઈ છે, એ પણ સરસ લાગે છે. તમે તમારી મરજી મુજબ મોલ્ડથી કે આ રીતે પેપર પર પણ પાથરી અને મનગમતી કેન્ડી બનાવી શકો છો. શરદી, ખાંસી, કફ, ઉધરસમાં દવા કરતાં આ જિંજર મિન્ટ કેન્ડી વધારે સારી રહે છે અને તમે ડબ્બામાં ભરી તેને સ્ટોર પણ કરી શકો છો. બાળકોને આદુનો કે તુલસી ફુદીનાનો રસ કાઢીને આપીએ તો ગમતો નથી, પણ આ રીતે જો કેન્ડી બનાવીને આપીશું તો એ જરૂરથી ખાશે અને પાચન શક્તિ પણ સ્ટ્રોંગ થશે. એકવાર જરૂરથી બનાવીને આ જિંજર મિન્ટ કેન્ડી બાળકોને આપો અને શરદી, ખાંસી, કફ, ઉધરસથી બચી શકશે. અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. આ જિંજર મિન્ટ કેન્ડી કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.